જુનાગઢના સાસણગીર ખાતે ઇન્ટરનેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું પ્રવાસન મંત્રી મોળુભાઈ અગિયાર ઓગસ્ટના જૂનાગઢ જિલ્લાના પ્રવાસે આવ્યા છે તેઓ સાસણ ખાતે ઇન્ટરનેશનલ સેમિનારમાં ભાગ લેવા માટે આવી પહોંચ્યા હતા તે ઉપરાંત પરિમલભાઈ નથવાણી રાજ્યસભા સાંસદ સહિતની મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને અધિકારીઓ આ સેમિનારમાં ભાગ લેવા માટે આવી પહોંચ્યા હતા અને હાલમાં આ સેમિનારની મહાનુભાવોના ઉપસ્થિતિમાં શરૂઆત કરવામાં આવી છે આજે એનું ઉદ્ઘાટન ક્ષેત્ર હમણાં પૂર્ણ કરવામાં આવ્યું છે આ આંતરરાષ્ટ્રીય સેમિનાર છે એમાં એકસો સાઠથી વધારે એ અજજ્ઞો છે એ એમાં ભાગ લઈ રહ્યા છે અન્ય દેશોમાંથી પણ આજે ડેલિગેટ અહીંયા છે ભારત સરકારના અને ગુજરાત સરકારના વન પર્યાવરણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે આખો દિવસ આ ટેકનિકલ સેશન જે થશે અને એમાં જે ચર્ચાઓ થશે એ જે સવાર થશે જે બંથન થશે એમાંથી આપણા એશિયાટિક સિંહ જે આપણા દેશનું અને આપણું સૌનું ગૌરવ છે એવા સિંહના સંવર્ધન માટે અને સંરક્ષણ માટે બી પણ ચર્ચાઓ થશે અને ગઈકાલે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આ વખતે શાસનને બદલે સિંહનું બીજું ઘર જે અત્યારે વિકસાવવામાં આવી રહ્યું છે એમાં બરણા અભયારણ્યમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ એમાં મુખ્યમંત્રી શ્રી આપણા ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભારત સરકારના પર્યાવરણ વન અને જલવાયુ પરિવર્તનના કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબ અને ભારત સરકારના ઉચ્ચ અધિકારીઓ ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓ અને બહુ મોટી આજે શરૂઆત કરી અધિકારીઓના માધ્યમથી અન્ય જગ્યાએ અગિયાર જિલ્લાઓમાં જ્યાં સિંહ અવર જવર છે એવા વિસ્તારોમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડા શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા અને ખૂબ બે વખતની જેમ આપણે બે હજાર સોળથી જે આ વિશ્વસિંહ દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ એ આ વખતે અત્યાર સુધીના જે જે રીતના થતી હતી એના કરતાં આ વખતે ખૂબ મોટી મોટા સ્વરૂપમાં વિશ્વસિંહ દિવસની ઉજવણી કરવામાં આવી અને બીજા દિવસે આજે આંતરરાષ્ટ્રીય જે આ સેમિનાર છે એ અહીંયા સાસણ ખાતે રાખવામાં આવ્યું છે સિંહના જે થોડો ટાઈમ ગરમ ન્યૂત્યું સિંહ માળા ન થયા હતા અમરેલી જિલ્લાના જે જાફરાબાદ વેજ છે ત્યાં એ વિસ્તારમાં વાયરસના કારણે ત્રણ સિંહ બાળનું મૃત્યુ થયું હતું છ જેટલા સિંહ બાળ અને ત્રણ માદાઓ જે એને પણ આ એક આખું ગ્રુપ હતું તો એને સતત એનું મોનિટરિંગ કરી અમારા પીસીસીએફ વાઇલ્ડ લાઈફ થી અને બધા જ અધિકારીઓ ત્યાં ઉપસ્થિત સ્થળ ઉપર પણ ગયા હતા આપણા જુનાગઢ એનિમલ કોલેજ છે

આવો જ્યારે વાયરસ આવે છે એને બચાવવું ખૂબ મુશ્કેલ થતું હોય છે પણ છતાંય આપણે બાકીના જે છ સી માણસ એને બચાવવામાં સ્ટેબલ થઈ ગયા અને એના માટે ખૂબ પ્રયત્ન કર્યા છે ભવિષ્યમાં આવા પ્રકારનો કોઈ રોગ આવે અને ખાસ કરીને વન વિભાગની બાર સી જ્યાં હોય છે રેવન્યુ વિસ્તારમાં એવા વિસ્તારોમાં સતત મોનિટરિંગ વધે એના માટે પણ અમે સૂચનાઓ આપી છે રેસ્ક્યુ સેન્ટર ઉપર બધા ડોક્ટરો ફેલાઈ અને બાકીની વ્યવસ્થાઓ છે તે પણ વધુ અસરકારક કરવા માટે મેં તે દિવસે જે દિવસે સમાચાર મળ્યા એ દિવસે ગાંધીનગરમાં એક ઉચ્ચ કક્ષાની અધિકારીઓની મિટિંગ રાખી અને સતત એની ઉપર મોનિટરિંગ કરવા માટે કીધું બે હજાર અઢારમાં જે વાયરસ હતો એ જેટલું મોટું અહીંયા આપણે જોયું હતું કે આ પ્રકારના મૃત્યુ છે એના કરતા આ વખતે આપણે શરૂઆતમાં જે બે અને પછી એક કે પછી આપણે બાકીના જે બીમાર જેને આ રોગ હતો વાયરસ હતો એને બચાવવા માટેના પ્રયત્નો કર્યા છે ભવિષ્યમાં પણ હજુ સિંહના સંરક્ષણ માટે આવી કોઈ નાની મોટી બીમારી આવતી હોય એ બીજા પશુઓમાં પણ આવતી હોય છે ઘણીવાર વાર વિસ્તારમાં બારણ થાય અને એ પશુમાં કોઈ રોગ તો એના કારણે પણ થતું હોય છે તો એના અલગ અલગ કારણો છે દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે શાસન ખાતે ગઈ કાલે પણ એક શાસન ગીર ખાતે વિદ્યાર્થીઓ રેલી કાઢી હતી અને સિંહ અંગે જનજાગૃતિ માટે રેલી પણ યોજવામાં આવી હતી અને ગઈકાલે પણ શાસન ખાતે એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તો આજે રોજ ઇન્ટરનેશનલ એક ખાતે આયોજન કરવામાં આવ્યું છે તેમાં કેન્દ્રીય મંત્રી અને અનેક અધિકારીઓ અને પદ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો આ સેમિનાર માં ભાગ લેવાના છે અને અત્યારે શાસન ખાતે લોકો ઉપસ્થિત રહી આ સેમિનાર માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે રિપોર્ટર પ્રકાશ દવે જુનાગઢ